રાજકોટના યાત્રાધામ વીરપુરમાં ખેડૂતે દસ વીઘાના ખેતરમાં ડુંગળીનું વાવેતર કરવા માટે ડુંગળીના બિયારણની ખરીદી કરી. ગોંડલથી એક એગ્રોમાંથી ડુંગળીના બાર કિલો એફ વન ડોન કંપનીના બિયારણ ખરીદી કરી ડુંગળીના પાકનું વાવેતર કર્યું, પરંતુ વાવેતર બાદ જે રીતે પાક થવો જોઈએ તે રીતે પાક થયો ન હતો. ઉલટાનો પાકમાં ખરાબી જોવા મળી, જેથી ખેડૂતને આર્થિક નુકસાન થયું. જોકે ખેડૂતો ખેડૂતે આક્ષેપ કર્યો છે કે જ્યાંથી આ બિયારણ લાવવામાં આવ્યા તે નકલી છે, જેના કારણે ડુંગળીના પાકને નુકસાન થયું છે. પાકમાં મોગરા આવી જતા કંપનીના માલિકોને રજૂઆત કરતા તેમણે સરખો જવાબ પણ આપ્યો ન હતો, જેના કારણે ફરી એકવાર ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે.
દસ વીઘાની ડુંગળી મેં વાવેલ છે, એમાં મેં બાર કિલો બી લીધેલ છે ડોન કંપનીનું, અને એ મોગરા આવી ગયા છે એટલે પાક અડધો ફેલ થઈ જાય એવું છે. અને અનેકવાર એગ્રોમાં ને કંપનીમાં રજૂઆત કરી છે, પણ કોઈ અમારું સાંભળતું નથી.
અટાણે દસ વીઘાનું ડુંગળીનું વાવેતર કરેલ છે. એમાં બિયારણ ડોન એફ વન કંપનીનું બિયારણ છે. સત્યાવીસો ને પચાસ રૂપિયાનું કિલો લીધેલ છે. એમ ઘઉં ગોંડલથી લીધેલ છે, રૈયારાજમાંથી. એમાં અટાણે ડુંગળી વાવી અને પચાસ ટકા બિયારણ ફેલ છે. અટાણે મોગરા આવી ગયા છે. એમાં અટાણે ડુંગળી જે મોગરા આવે એમાં ડુંગળી થાય નહીં, એટલે એમાં અમને ડુપ્લિકેટ બિયારણ છે. અમે રજૂઆત કરવા છતાં પણ એક એગ્રોવાળા એમ કહે છે કે તમે થાય કરી લ્યો.